વડોદરા શહેર નિઝામપુરા વિસ્તારમાં આવેલ નટરાજ સોસાયટી ખાતે રમેશ રાજેન્દ્ર માને પરિવાર દ્વારા છેલ્લા 35 વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે. સાથે ગણપતિની સ્થાપનાના ત્રીજા દિવસે માં ગૌરીની સ્થાપના કરવામાં આવે છે. વડોદરા શહેરમાં મહારાષ્ટ્રીયન ફેમિલી દ્વારા ગણપતિ આગમનના ત્રીજા દિવસે માં ગૌરીનું આગમન થાય છે. માને પરિવાર દ્વારા છેલ્લા 35 વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને અગાઉ તેઓ મહારાષ્ટ્ર ખાતે રહેતા હતા, ત્યાં પણ એ જ પ્રકારની પ્રથા અને પરંપરા કરવામાં આવતી હતી. તેઓ દ્વારા મા ગૌરીને સ્થાપના કરવામાં આવે છે એટલે મા પોતાના પિયરમાં આવે છે તેવું માન્યતા છે. મા ગૌરીની સ્થાપના નિમિત્તે મહારાષ્ટ્ર પરિવાર દ્વારા ધામધૂમથી સ્વાગત કરવામાં આવે છે અને સૌભાગ્યવતી બહેનો દ્વારા મા ગૌરીની પૂજા કરવામાં આવે છે. ગૌરીને પ્રસાદ નિમિત્તે પૂરણપોળી અને મીઠી વાનગીઓ પીરસવામાં આવે છે. મા ગૌરી કેટલા પરિવારમાં 3 દિવસ, 5 દિવસ સ્થાપના કરવામાં આવતી હોય છે અને આ ગૌરીને વિવિધ વાનગીઓ સાથે 56 ભોગ ધરાવવામાં આવતો હોય છે. વધુમાં રેશમાબેન માનેએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
અહીંયા બરોડામાં જ રહીએ છીએ. પહેલાં અમે સાતારામાં રહેતા હતા. હવે બરોડામાં અમે 25 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ. એની સાથે મહાગૌરીની પણ સ્થાપના થાય છે અને મહાગૌરીનું આગમન એટલે કે એ 3 દિવસ માટે આવે છે. 3 દિવસ રહે છે. એમાં પહેલે દિવસ આવે છે એકદમ ઉત્સાહથી. એ દિવસે એમને મેથીની ભાજી ને ભાખરી, બાજરીની ભાખરીનું એમનું જમણ હોય છે. બીજે દિવસે એમને 56 ભોગ હોય છે. એમાં બધા જ પ્રકારના સબ્જી હોય છે અને શાકભાજી હોય છે, મીઠાઈ હોય છે, ફરસાણ હોય છે અને એ દિવસે મસ્ત એ દિવસે જાગરણ વગેરે થાય છે. ત્રીજે દિવસે એમનું જવાનું હોય છે ત્યારે એ લોકો દહીં ભાત ખાઈને જાય છે અને બહુ જ ઉત્સાહથી ગણપતિ ઉત્સવ મનાવવા માટે આવે છે. આ એમની બે બહેનો છે, પણ એટલે માતા છે બેવ, લક્ષ્મી અને પાર્વતી. પણ 2 દિવસ ગણેશ ઉત્સવ મનાવવા માટે એ લોકો બે બહેનો બનીને આવે છે, કારણ માતા ઉત્સવ મનાવી નથી શકતા એટલે 2 દિવસ બહેનો બનીને આવે છે અને ગણપતિ ઉત્સવ મસ્ત ઉજવે છે. અને ઘણા લોકોને 7 દિવસે ગૌરી ગણપતિનું વિસર્જન હોય છે. અમારી ત્યાં 10 દિવસ હોય છે અને અમારા ગણપતિની બધાને એટલી શ્રદ્ધા છે. અમારી સોસાયટીના બધા લોકો સાંજે આવે છે. બહુ જ મોટી આરતીનો પ્રસંગ થાય છે અને એ બધા મસ્ત ઉત્સવ ઉજવે છે. હા, અને અમે નિઝામપુરા નટરાજ સોસાયટીમાં, 26 એ નટરાજ સોસાયટીમાં રહીએ છીએ. રાજેન્દ્ર વિનાયકરાવ માને એમનું આ ફેમિલી. મારું રેશમા રાજેન્દ્ર માને.